નમસ્કાર મિત્રો યુટ્યુબ ચેનલ નિકેશ પટેલ એજ્યુકેશનનું સ્વાગત છે જો મિત્રો તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બે લાખ બ્લિક કરો જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે પ્રશ્ન ચાર સી રીડ ધ ફોલોઈંગ એડવર્ટાઇઝમેન્ટ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન ભાઈ ક્વેશ્ચન એટલે પાંચ પ્રશ્નો પૂછાશે અને એડવર્ટાઇઝમેન્ટ હશે એક અને પાંચ ગુણના તો પહેલી એડવર્ટાઇઝમેન્ટ છે એના પ્રશ્નો જવાબ આપણે આપીશું तो एक नंबर व्हिच गेम विल नॉट बी थॉट हियर तो जवाब આવશે चेस બે નંબર दिस नोटिस इज फॉर स्टूडेंट्स ऑफ स्टैंडर्ड तो जवाब આવશે 8 एंड 9 ત્રણ નંબર વોટ ઇઝ ધ નેમ ઓફ ધ સ્કૂલ તો જવાબ આવશે ધ નેમ ઓફ ધ સ્કૂલ ઇઝ સરસ્વતી હાઈ સ્કૂલ ચાર નંબર વોટ આર ધ ટાઇમિંગ ઓફ ધ ક્લબ તો જવાબ આવશે બી એટ એ એમ ટુ ટેન એમ પાંચ નંબર ધ ક્લબ વીલ બી ઓપન એવરી ડે ટુ ઓર ફોલ્સ તો જવાબ આવશે ફોલ્સ બીજા નંબરની એડવર્ટાઈઝમેન્ટ આપેલી છે એના ઉપર ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ આપણી નીચે પ્રશ્ન આપ્યા છે એના જવાબદારી જોઈને આપવાના છે तो प्रश्न नंबर एक वॉट इज द डिस्काउंट ऑन सेकंड हैंड बुक्स तो आंसर से देर इज फिफ्टी परसेंटेज डिस्काउंट ऑन सेकंड हैंड बुक्स बे नंबर वॉट इज द नेम ऑफ द शॉप तो आंसर से द नेम ऑफ द शॉप इज आनंद पुस्तक भंडार तर नंबर द शॉप इज इन खाली गया तो आंसर आसे सूरत चार नंबर ટ્રુ ઓર ફોલ્સ તો આન્સર આવશે ઇઝ અ ગિફ્ટ ઓન પરચીઝ ઓફ ખાલી જગ્યા તો આન્સર આવશે એ મોર દેન રૂપી થાઉઝન્ડ ત્રીજા નંબરની જાહેરાત આપણને આપેલી છે અને એના ઉપરથી આપણે પ્રશ્નના જવાબ આપવાના છે એક નંબર વોટ ઇઝ ધ વેન્યુ ઓફ ધ બુક ફેર તો આન્સર છે ધ વેન્યુ ઓફ ધ બુક ફેર ઇઝ ઇન સંસ્કાર કેન્દ્ર એટ પાલડી બીજા નંબરનો પ્રશ્ન છે વોટ આર ધ ટાઈમિંગ ઓફ ધ બુક ફેર તો આન્સર છે ધ ટાઈમિંગ ઓફ ધ બુક બુક ફેર ઇઝ મોર્નિંગ નાઇન ટુ ટેન નાઇટ ત્રણ નંબર હાઉ મચ ડિસ્કાઉન્ટ ઇઝ ઓફર્ડ ઓન ઓલ બુક્સ तो आंसर जी देर इज ट्वेंटी परसेंटेज डिस्काउंट ऑन ऑल बुक्स चार नंबर हु आर इनवाइटेड तो आंसर से चिल्ड्रन पेरेंट्स एंड टीचर्स आर इनवाइटेड पाँच नंबर व्हाट काइंड ऑफ बुक्स आर अवेलेबल एट द बुक फेयर तो आंसर जी देर आर इंग्लिश मराठी हिंदी एंड गुजराती बुक्स आर अवेलेबल एट द बुक फेयर ચોથા નંબરની જાહેરાત આપણને આપેલી છે અને એના પરથી આપણે પ્રશ્નના જવાબની છે પ્રશ્ન છે એનો જવાબ આપણે આપવાના છે પ્રશ્ન એક વેર ઇઝ ધ સેલ તો આન્સર છે ધ સેલ ઇઝ ઇન આ ડ્રેસ બે નંબર વોટ ઇઝ ધી સેલ ફોર તો આન્સર છે ધ સેલ ઇઝ ફોર રેડીમેડ ગાર્મેન્ટ્સ ફોર કિડ્સ ત્રણ નંબર વેન કેન વી વિઝિટ ધ સેલ So we can visit the sale at ten a.m. to nine p.m. Chain number. How much is the discount on dress? So answer is there is twenty-five percent discount on dress. Path number. Pick out from the advertisement the similar words for children clothes. તો આન્સર છે ચિલ્ડ્રન તો કિડ્સ ક્લોથ્સ તો ગારમેન્ટ્સ જો મિત્રો તમને આ વિડીયો ગમે જોઈએ લાઇક કરો કમેન્ટ કરો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો